9 ઓગસ્ટ વિશ્વ મૂળ નિવાસી દિવસ, જાણો પૂરો ઇતિહાસ. વિશ્વ આદિવાસી દિવસ શા માટે ઉજવવામાં આવે છે? આદિવાસી એટલે કે આદિથી રહેવા વાળા મૂળ નિવાસી, તેમાં તમામ ઓબીસી, એસસી, એસટી આવી જાય. 1982માં યુનો, યુનાઇટેડ નેશન્સ ઓર્ગેનાઇઝેશન, એ સ્વદેશી લોકોના માનવ અધિકારોના અમલીકરણ અને રક્ષણ માટે કાર્યકારી જૂથ UNWGIP, United Nations Working Group on Indigenous Populations, નું પેટાકમિશન બનાવ્યું. તેની પહેલી બેઠક 9 ઓગસ્ટ 1982ના રોજ યોજાઈ હતી. તેથી યુનોએ તેના સભ્ય દેશોને દર વર્ષે 9 ઓગસ્ટે તેના કાર્યાલયમાં વિશ્વ આદિવાસી દિવસ ઉજવવાનો નિર્દેશ આપ્યો છે. યુનોને ખ્યાલ આવ્યો કે 21મી સદીમાં પણ વિશ્વના વિવિધ દેશોમાં રહેતો આદિવાસી સમાજ ઉપેક્ષા, બેરોજગારી અને બંધાયેલા બાળ મજૂરી જેવી સમસ્યાઓથી પીડાઈ રહ્યો છે. 1993માં જ્યારે અનજીપ કાર્યકારી જૂથના 11મા સત્રમાં સ્વદેશી ઘોષણાના મુસદ્દાને માન્યતા આપવામાં આવી, ત્યારે 1994ને આદિવાસી વર્ષ અને 9 ઓગસ્ટને આદિવાસી દિવસ તરીકે જાહેર કરવામાં આવ્યો. આદિવાસી દિવસ એટલે કે મૂળ નિવાસી દિવસ. ભારતમાં એસટી શેડ્યુઅલ ટ્રાઇબ એટલે આદિવાસી તેમ સમજવામાં આવે છે. બાકીના ઓબીસી, એસસી અને ધર્મ પરિવર્તિત લઘુમતી પણ ભારતના મૂળ નિવાસી છે. તેનો મતલબ કે ઓબીસી, એસસી, એસટી સહિત તમામ પછાત વર્ગો એ મૂળ નિવાસી દિવસ ઉજવવો જોઈએ. પ્રથમ આંતરરાષ્ટ્રીય આદિવાસી દિવસ ક્યારે ઉજવવામાં આવ્યો? આદિવાસી લોકોને અધિકારો પૂરા પાડવા અને તેમની સમસ્યાઓનું નિરાકરણ લાવવા, તેમની ભાષા, સંસ્કૃતિ અને ઇતિહાસનું જતન કરવા માટે યુએનઓ જનરલ એસેમ્બલીએ 9 ઓગસ્ટ 1994ના રોજ જીનીવા શહેરમાં વિશ્વના આદિવાસી લોકોના પ્રતિનિધિઓનો વિશ્વનો પ્રથમ આંતરરાષ્ટ્રીય સ્વદેશી દિવસ પરિષદનું આયોજન કર્યું. બધાએ સર્વાનુમતે સ્વદેશી લોકોની સંસ્કૃતિ, ભાષા અને અધિકારોનો સ્વીકાર કર્યો અને પુષ્ટિ કરવામાં આવી કે તેમના તમામ અધિકારો અકબંધ રહેશે. યુએનઓએ આદિવાસી લોકોને વચન આપ્યું હતું કે અમે તમારી સાથે છીએ.
વ્યાપક ચર્ચા પછી યુએનઓએ 21 ડિસેમ્બર 1994થી 20 ડિસેમ્બર 2004 સુધી પ્રથમ સ્વદેશી દાયકા ઉજવવાનું અને દર વર્ષે 9 ઓગસ્ટના રોજ વિશ્વના આદિવાસી લોકોનો આંતરરાષ્ટ્રીય દિવસ, વિશ્વ સ્વદેશી દિવસ ઉજવવાનું નક્કી કર્યું અને વિશ્વના તમામ દેશોને તેની ઉજવણી કરવાનો નિર્દેશ આપ્યો. યુએનઓ છેલ્લા 22 વર્ષથી સતત વિશ્વ સ્વદેશી દિવસ ઉજવી રહ્યું છે, પરંતુ ભારતના આદિવાસી બહુજન લોકોને તેની કોઈ જાણકારી નથી. ભારતની બ્રાહ્મણવાદી સરકારોએ આદિવાસી લોકો સાથે છેતરપિંડી કરી છે અને આજ સુધી ભારતમાં આ દિવસ વિશે કોઈને કહ્યું નથી અને આજ સુધી તેની ઉજવણી કરી નથી. જ્યારે યુનોએ ફરીથી 16-20 ડિસેમ્બર 2004થી 15-20 ડિસેમ્બર 2014 સુધી બીજો સ્વદેશી દાયકા જાહેર કર્યો. યુએનઓની સ્થાપના ક્યારે થઈ? યુએનઓની સ્થાપના 24 ઓક્ટોબર 1945ના રોજ થઈ હતી અને તેનું મુખ્ય મથક ન્યૂયોર્કમાં છે અને હાલમાં 193 દેશો તેના સભ્ય છે. ભારત 30 ઓક્ટોબર 1945થી યુએનઓનું સભ્ય છે. આવો મિત્રો, 9 ઓગસ્ટ વિશ્વ આદિવાસી દિવસના દિવસે ચાલો આપણે એકબીજાને હેપ્પી ઇન્ડિજીનિયસ ડે સાથે શુભેચ્છા પાઠવીએ અને આપણા અધિકારો મેળવવા માટે સંઘર્ષ શરૂ કરીએ. બ્રાહ્મણવાદી સરકારોના કાવતરા. યુએનઓ દ્વારા 9 ઓગસ્ટના રોજ વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવી રહ્યો છે. આદિવાસીનો અર્થ મૂળ રહેવાસી થાય છે, પરંતુ ભારતની બ્રાહ્મણવાદી સરકારો આપણા લોકોમાં મતભેદો પેદા કરવા માટે સ્વદેશી લોકો શબ્દનો હિન્દીમાં અનુવાદ કરીને અને એસી સેન્ટ ઓબીસી, રૂપાંતરિત લઘુમતી અને આદિવાસીઓને અલગ કરીને આપણા લોકોને વિભાજિત કરવાનું કાવતરું ઘડી રહી છે. ભારતના વાસ્તવિક મૂળ રહેવાસીઓ કોણ છે? વિજ્ઞાનનો અવિશ્વસનીય પુરાવો એ ડીએનએ ટેસ્ટ છે, જેનો અહેવાલ 21-20 મે 2001ના રોજ ટાઇમ્સ ઓફ ઇન્ડિયામાં પ્રકાશિત થયો હતો, જે મુજબ એસસી સેન્ટ ઓબીસી અને ધર્માંતરિત લઘુમતીઓ ભારતના મૂળ રહેવાસી છે અને બ્રાહ્મણો વિદેશી યુરેશિયન જાતિના છે, એટલે કે તેઓ વિદેશી છે.
તેમને વિશ્વ આદિવાસી કહીને વિભાજિત કરવાનું કાવતરું. પરંતુ કાવતરું એ છે કે જ્યારે યુએનઓ 9 ઓગસ્ટે વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યું છે, ત્યારે ભારતમાં વિશ્વ આદિવાસી દિવસના નામે તેને ઉજવવાનું કાવતરું ઘડવામાં આવી રહ્યું છે. મતલબ કે આપણે સ્વદેશી લોકોના નામે એકબીજા સાથે લડતા રહીએ છીએ. તેથી વિશ્વ આદિવાસી દિવસના નામે આપણી આદિવાસી જાતિઓને અલગ કરવાનું કાવતરું વિદેશી બ્રાહ્મણો દ્વારા કરવામાં આવી રહ્યું છે. વિશ્વ આદિવાસી દિવસનો અંગ્રેજીમાં અનુવાદ વિશ્વ આદિવાસી દિવસ તરીકે કરવામાં આવશે અને યુએનઓ વિશ્વ આદિવાસી દિવસ ઉજવી રહ્યું છે. સ્વદેશી એટલે મૂળ રહેવાસી. દેખીતી રીતે સાચું નામ વિશ્વ આદિવાસી દિવસ છે. વિશ્વ મૂળ નિવાસી એટલે કે વિશ્વ આદિવાસી દિવસ. ભારતમાં પ્રાસંગિકતા કે ભાગલા પાડવાનું કાવતરું. દર વર્ષે 9 ઓગસ્ટના રોજ વિશ્વભરમાં વિશ્વ આદિવાસી દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસનો હેતુ તે આદિવાસી સમુદાયોના અધિકારોનું રક્ષણ કરવાનો છે જેમને સંસ્થાનવાદ કે સામ્રાજ્યવાદ દરમિયાન અમાનવીય અત્યાચારનો ભોગ બનવું પડ્યું હતું. પરંતુ પ્રશ્ન એ છે કે શું આ દિવસ ભારત માટે સુસંગત છે કે પછી કેટલીક શક્તિઓ તેનો ઉપયોગ ભારતના સામાજિક માળખાને વિભાજિત કરવાના કાવતરા તરીકે કરી રહી છે? ભારતના સંદર્ભમાં એ સ્પષ્ટ છે કે અહીંનો દરેક નાગરિક તેની જાતિ, ધર્મ કે ભાષા ગમે તે હોય, આ ભૂમિનો આદિવાસી વ્યક્તિ છે. ભારતમાં રહેતા આદિવાસીઓ હોય કે ગામડા અને શહેરોમાં રહેતા લોકો, બધાના પૂર્વજો આ ભૂમિ સાથે જોડાયેલા છે. એટલા માટે ભારત સરકારે 2007માં આદિવાસી લોકોના અધિકારો પર સંયુક્ત રાષ્ટ્રના ઘોષણાપત્ર પર હસ્તાક્ષર કર્યા, પરંતુ એ પણ સ્પષ્ટ કર્યું કે આદિવાસી વ્યક્તિની પશ્ચિમી ખ્યાલ ભારતને લાગુ પડતી નથી. બીજી તરફ, વિદેશી શક્તિઓથી પ્રેરિત કેટલાક સંગઠનો અને વિચારધારાઓ આદિવાસી સમાજને ગેરમાર્ગે દોરવાનો પ્રયાસ કરી રહ્યા છે, એમ કહીને કે તેઓ ખરા આદિવાસી લોકો છે અને બાહ્ય આક્રમણકારોએ તેમને તેમની ભૂમિમાંથી હાંકી કાઢ્યા હતા અને જંગલોમાં ધકેલી દીધા હતા. આર્યન બહારના સિદ્ધાંતના નામે આ દાવાને મજબૂત બનાવવાનો પ્રયાસ કરવામાં આવી રહ્યો છે, જ્યારે તે ઐતિહાસિક અને સાંસ્કૃતિક રીતે સંપૂર્ણપણે પાયાવિહોણો છે.
ભારતમાં આર્યો અને દ્રવિડો વચ્ચેનો ભેદ હજુ પણ વસાહતી યુગના વિભાજનકારી એજન્ડાનો અવશેષ છે, જેનો કોઈ વૈજ્ઞાનિક આધાર નથી. આ બાબતમાં સૌથી ખતરનાક બાબત એ છે કે સંયુક્ત રાષ્ટ્રના સ્વદેશી લોકોના અધિકારોની ઘોષણામાં સ્વનિર્ણયનો અધિકાર નામનો એક વિભાગ પણ છે, જે સ્વદેશી લોકોને પોતાની મરજીથી અલગ થવાનો અને બાહ્ય શક્તિઓ પાસેથી મદદ લેવાનો અધિકાર આપે છે. અલગતાવાદને પ્રોત્સાહન આપવા માટે વિશ્વભરમાં ઘણી જગ્યાએ આ અધિકારનો દુરુપયોગ કરવામાં આવ્યો છે. આ જ કારણ છે કે કેટલાક ખ્રિસ્તી મિશનરીઓ અને વિક્ષેપકારક તત્વો ભારતમાં આદિવાસી સમાજને અલગ આદિવાસી લોકો તરીકે સાબિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છે, જેથી ભવિષ્યમાં દેશમાં અલગતાવાદને વેગ આપી શકાય. ઇતિહાસ આપણને શીખવે છે કે અમેરિકા, ઓસ્ટ્રેલિયા, ન્યૂઝીલેન્ડ જેવા દેશોમાં યુરોપિયન વસાહતીઓએ વાસ્તવિક આદિવાસી લોકોનો નરસંહાર કર્યો અને તેમની જમીનો પડાવી લીધી. અમેરિકાનું ઉદાહરણ લો. 1830માં રાષ્ટ્રપતિ એન્ડ્રુ જેક્સનના કાર્યકાળ દરમિયાન ભારતીય દૂર કરવાનો કાયદો પસાર કરવામાં આવ્યો હતો, જેમાં લાખો આદિવાસી લોકોને તેમના પૂર્વજોના ઘરોમાંથી બળજબરીથી દૂર કરવામાં આવ્યા હતા અને હજારો કિલોમીટર દૂર મોકલી દેવામાં આવ્યા હતા. આ યાત્રા એટલી ભયાનક હતી કે તેને ટ્રેલ્સ ઓફ ટીયર્સ તરીકે ઓળખવામાં આવી, જેમાં હજારો લોકો મૃત્યુ પામ્યા. આ ઉદાહરણ પરથી સ્પષ્ટ થાય છે કે અમેરિકામાં આદિવાસી લોકોના અધિકારોનું ઉલ્લંઘન વાસ્તવિક અને અત્યંત ક્રૂર હતું. ભારતમાં પરિસ્થિતિ બરાબર વિપરીત હતી. અહીંની સંસ્કૃતિમાં આદિવાસી અને ગ્રામીણ સમાજ હજારો વર્ષોથી સહઅસ્તિત્વમાં છે. ભારતીય બંધારણે 1951માં અનુસૂચિત જનજાતિના અધિકારોનું રક્ષણ કરવા માટે ખાસ જોગવાઈઓ કરી હતી, જેમ કે અનુસૂચિત વિસ્તારોમાં સ્વશાસન, જમીનની સુરક્ષા, શિક્ષણમાં અનામત વગેરે. આપણા દેશમાં આદિવાસી સમાજને સશક્ત બનાવવાની પ્રક્રિયા બંધારણના અમલીકરણ સાથે શરૂ થઈ હતી, જ્યારે અમેરિકા જેવા દેશોમાં આદિવાસી લોકોને હજુ પણ ન્યાય મળ્યો નથી. એટલા માટે આદિવાસી દિવસના નામે ભારતના આદિવાસી સમાજમાં એક અલગ ઓળખ બનાવવાનો પ્રયાસ કરી રહેલા સંગઠનોના ઈરાદા પર પ્રશ્ન ઉઠાવવો સ્વાભાવિક છે.
તેમનો ઉદ્દેશ્ય આદિવાસી સમાજને મુખ્ય પ્રવાહથી તોડીને અલગતાની ભાવના પેદા કરવાનો છે, જેથી ભારતની એકતાને આંતરરાષ્ટ્રીય મંચો પર પડકારી શકાય. ભારત સરકારે આદિવાસી સમાજની મહાન પરંપરા અને યોગદાનને માન આપવા માટે 15 નવેમ્બર, ભગવાન birasa munda ની જન્મજયંતિને રાષ્ટ્રીય આદિવાસી ગૌરવ દિવસ તરીકે જાહેર કર્યો છે. આ દિવસની ઉજવણી એ આદિવાસી સમાજને જોડવાનો, તેમની સિદ્ધિઓની ઉજવણી કરવાનો અને સમાજના તમામ વર્ગોમાં એકતાની ભાવનાને મજબૂત કરવાનો એક અવસર છે. આ આપણા માટે ગર્વની વાત છે અને તેને પ્રોત્સાહન આપવું જોઈએ. આજે ભારતમાં અલગતાવાદને પ્રોત્સાહન આપવા માટે ઘણી શક્તિઓ સક્રિય છે. તેઓ ઘૂસણખોરોના પક્ષમાં ઊભા છે અને આદિવાસીઓમાં એક અલગ ઓળખનો પ્રચાર પણ કરે છે. આવી સ્થિતિમાં દરેક ભારતીય નાગરિકનું કર્તવ્ય છે કે તે ઐતિહાસિક તથ્યો અને તર્કના આધારે સમાજને જાગૃત કરે કે ભારતમાં રહેતો દરેક નાગરિક આ ભૂમિનો પુત્ર છે. આપણા બધા પૂર્વજો આ ભૂમિમાં જન્મ્યા હતા અને તેમણે અહીં સભ્યતા અને સંસ્કૃતિનો વિકાસ કર્યો હતો. આ સંદેશ સમાજ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. આપણે બધા ભારતીય છીએ, આપણે બધા આ ભૂમિના વતની છીએ. આ ભાવના જ આપણા સમાજને એક કરે છે. સમાજમાં વિભાજન પેદા કરતા તત્વોથી સાવધ રહો અને દરેક પ્રસંગને સમાજના વિકાસ અને રાષ્ટ્રીય એકતા માટે એક મજબૂત પ્લેટફોર્મમાં ફેરવો. આ દિવસનો સાચો સંદેશ હોવો જોઈએ.